એશ્યના સૌથી મોટા ઉત્સવમાં એક એવા કચ્છના રણસોમાં સહેલાણીઓને મળશે સોમનાથ મહાદેવના દર્શન પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિરના વ્યવસ્થાપન કરતા શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ધાર્મિક ચેતનાનો પ્રસાર કરવાના શુભ ઉદ્દેશ્ય સાથે રણોત્સવમાં પ્રદર્શનીનું નિર્માણ કરવામાં આવ્યું છે ટેન્ટ સિટીમાં બનાવવામાં આવેલ સોમનાથ ગેલેરીમાં શ્રી સોમનાથ જ્યોતિર્લિંગનો ઇતિહાસ શ્રી કૃષ્ણ નિજધામ ગમન તીર્થ સોમનાથમાં વસેલી સરસ્વતી સભ્યતાની માહિતી વૈદિક આધારો સાથે કાલગણના શ્રી કૃષ્ણ અને સોમનાથ તીર્થના પૌરાણિક ઇતિહાસનું વર્ણન સ્વતંત્રતા બાદ સરદાર વલ્લભભાઈ પટેલે સોમનાથ મંદિરના પુનર્નિર્માણનો કરેલ સંકલ્પ અને ત્યારબાદ સોમનાથ મંદિરની નિર્માણ ગાથાની મુલાકાતીઓને માહિતગાર કરવામાં આવશે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જેવો શ્રી સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ છે જેમની દીર્ઘદ્રષ્ટિયુક્ત અધ્યક્ષતામાં સોમનાથ ટ્રસ્ટ માત્ર ઉત્તમ આતિથ્ય જ નહીં પરંતુ દેશ વિદેશમાંથી આવતા શ્રદ્ધાળુઓ માટે डोर सहित सस्तु रह विनामूल्य भोजन प्रसाद वरिष्ठ नागरिकों दिव्यांगों ने उत्तम सुविधा उत्कृष्ट यात्री संबंधित व्यवस्था उभी करवाना सतत प्रयासों दर्शन ऐसे लग रहा है कि मैं सोमनाथ में ही हूँ और मेरे को लाइव दर्शन इतने अच्छे हुए हैं इतने अच्छे से यहाँ पर सब कुछ बताया जा रहा है कि सोमनाथ ट्रस्ट ने जो ये चीज शुरू की है मेरे को उम्मीद नहीं थी कि मैं टेंट सिटी में आऊंगा और मेरे को सोमनाथ जी के दर्शन हो जाएंगे मेरा ट्रिप था सोमनाथ जी जाने का मन भी था बहुत मगर किसी कारणवश नहीं बन पाया मगर मुझे लगता है कि शायद महादेव ने ही मुझे बताया कि यार दर्शन तेरे को तुम आप यहाँ हो गए तो आपका दर्शन यहां बहुत अच्छे हो गए हैं और मेरा ट्रिप सफल हो गया है महादेव जी की तो भोलेनाथ की माया तो भोले को ही पता है भोले की फौज करेगी मौज रणोत्सव में छू खास करीने राष्ट्रीय लोग अंतरराष्ट्रीय लोग રણોત્સવને માનવા માટે બધા પધારતા હોય તો એ બધાની વચ્ચે પ્રભાસ તીર્થમાં સોમનાથ સોમનાથ એવા સાથે સોમનાથની સોમનાથની ભવ્યતા સમૃદ્ધિ અને સોમનાથ મહાદેવના આશીર્વાદ બધાને મળે એ હેતુથી એક ગેલેરી ઊભી કરવામાં આવેલી છે આજે એમના ઉદ્ઘાટન પ્રસંગે મને ખૂબ આનંદ થયો ફક્ત સોમનાથનો ભવ્ય ઇતિહાસ નહીં આર્થિક દ્રષ્ટિએ પણ સોમનાથના સમુદ્રથી પૂર્વમાં કેવો વ્યવહાર થતો હતો પૂર્વ કેવો કેવી રીતે વ્યાપાર થતો હતો એમની માહિતી બધા તીર્થોની અગ્નિ તીર્થ સોમ તીર્થ સૂર્ય તીર્થ એમની માહિતી ભાલકા તીર્થની માહિતી એમની સાથે સાથે સોમનાથ ટ્રસ્ટ ફક્ત એક મંદિરના વ્યવસ્થાપન માટે જ નહીં દરિદ્ર નારાયણની સેવા પાઘ સેવાના માધ્યમથી મહાદેવજીને જે પાઘ ધરવામાં આવે છે પાઘડીના હિસાબથી એના વસ્ત્ર જે વિધવા મહિલાઓ છે તેમના સુધી પહોંચાડવામાં આવે છે દરિદ્ર નારાયણ સુધી પહોંચાડવામાં આવે છે અનેક પ્રવૃત્તિઓ એ પછી આર્થિક સંકટ હોય કે મહામારી હોય કોઈ પણ પ્રસંગમાં સોમનાથ ટ્રસ્ટ સેવારત છે એમના માટે અને આ જૂનો ઇતિહાસ પૂર્વની સંસ્કૃતિ ખાસ કરીને મહત્વની વાત તો એ છે સરસ્વતી સંસ્કૃતિ સિંધુ સંસ્કૃતિથી પણ પુરાતન સંસ્કૃતિનું અહીંયા પ્રદર્શન છે આપ સૌ ભારતના તમામ લોકોને ગુજરાતના તમામ લોકોને જે લોકો રણોત્સવ માણવા આવે છે એક વખત આ સોમનાથ ગેલેરીની આ ભવ્યતાને આ દિવ્યતાને અમને એમના આશીર્વાદને માણવા માટે આપ સૌ પધારજો એવી સદભાવના સાથે સૌને જય સોમનાથ